મારી ચેહર આવો. માં પેલો નગર તેરવા રાગવાર્યું, માં પેલી ભક્તોની બેઠી વખરી ગવારી. આવજે આવજે મારી માધુ ઘુઘરિયાની, ઓ લાડવાઈ ચેહર આવો. આઈ આઈ મારી નૈયા નાગરની, એ મારી ચૌધરી કે ચેહર આઈ. ઓ માતો અદાલત ગવારી, માય અદાલત તલખાની ચેહર એવું રાખ્યો. આવજે આવજે મારે લાલ લોબડીનું ધરામ આવો. મારી હોતર નાથના લાડવાયા ડેરા આવો. ઓ મારી શંભુ ભુવાની મોની લાડવાઈ ચેહર આવો.
એ મા
મારી મેઠી વખરી ઓ ચેહર કે ખમાતન.
બનાવો
રમડી
બનાવો
મામા
વિક્રમભાઈ,
માં
આ વેણનું
પાકું મારી
થઈ મારી બેન.
બરોબર આઠ દહની કલમ બનતી હોય.
દસ પક્કામાં
મારા
તારી માં
બેઠે ઉઠ્યાનું પ્રમાણ મારો રામ રાખ્યો છે.
મામા
બે ઘડી આવી મારાનું પ્રમાણ એ ચેહરનું દોરું.
માં માં બાપુ છે
હા, જોતા મારી શ્યામા મારી અત્યારે પચાસ ચાર જોઈએ ને મારી.
આવા ધાવાની વિક્રમભાઈ કલમ બનતી હોય, વેણ ના તૂટતી હોય.
બેન માં
દસ કણ બન્યા ભાઈ.
દસ બન્યા.
લો જો આ જહ બને, મારો શંકર જહ બનાવતો હોય.
માં
હા મારી.
આઠ બન્યા વિક્રમભાઈ.
ખરા.
એ માં અમુની માં મારો માં
એટલે વિક્રમભાઈ
હા.
રાજા ફૂલ
વણવટી મહેસાણી હોનાની
ખરું મારી.
આમાં
આ બરોબર આજીપો કરીને વેણની કલમ બનાવતી હોય.
ના મારી.
વિક્રમભાઈ, દુઃખ જ આ માતાનું
ખરું મારી.
આમાં
હોત બને ને ભાઈ. બોલો, આ દેવીની હરખાઈ આવેલા ધણીની વસ્તીઓ મજા બની જાય. હું ચેહર કહું છું વિક્રમભાઈ, બનાવી વેણ ભાઈ.
હા. પાકું મારી.
સોની કલમ થતી હોય તો હું રબારીની માતાનું વિક્રમભાઈ
ખરી મારી.
આમાં
ચેહર
ખરું મારી.
આમાં
લો વિક્રમભાઈ, બરોબર આ જહ બનતો હોય, બરોબર હાથ નવની કલમ બનતી હોય.
પાંચ પાકા મારી.
જે દેવ બિહાળ વિક્રમભાઈ મેળી મસવાણી જોગણી બળિયો મહારાજ, બરોબર ફૂલભાઈ જેવી જોગણી
બરાબર. ખરું. હા.
પેઢીના પિતૃ પૂર્વજ વિક્રમભાઈ આવો ના હું ચેહર નહીં કહેતી ભાઈ, દેવ ખોટો વિદેશ તમને નદી હું ચેહર નહીં
કોણિયાર દે બેટા, લે કોણિયાર.
બાપુ બાપુ
માં
વિક્રમભાઈ.
ખરું
પણ આ વધાવો બનતો હોય, મારો શંકર જહ તોલતો હોય તો બે ઘડી આવી આયાનું પ્રમાણ ના રાખું તો બધા માતાને
ખરું મારી. ખરું
માં
તો વણવટી મસોણી ને ફૂલબાઈ જોગણી બરોબર થોડા ઘણ સુંદર કોઈ પૂર્વજને બરોબર તો ઝોપડી માતા
આમાં આમાં
વિક્રમભાઈ, ડેરો એક નો એક પણ લેખ થઈ ગયા બધું.
આમાં
આ લેખ જુદો પાડો અને બરોબર આ વેણની કલમ થાય.
આમાં
આ દુઃખ મટતું નહીં, આ દુઃખ વારંવાર આયા કરે.
ખરું મારી.
બરોબર હું ચેહરમ કહું કે ભાઈ આઠ કણનું વેણ થતું હોય, આ ભૂમકાએ બેઠી ભૂમકાનું પરમણ ના લાવતો ગોળા જગતમાં રબારી ચેહર માતાનું.
ખરા આઠ ના આઠ પાકા.
વિક્રમભાઈ, મારું વેણ નહીં બોલવું, આ વધાવાની કલમ મારો રોમ બનાવતો હોય બરોબર આ દેવી આજે રખડાય એનું કદાચ મનાઈ પરમણ ના રાખું તો બધા માતાનું.
ખરી મારી.
આમાં
નવ બન્યા વિક્રમભાઈ.
પાકા
આ ભૂમકા એક શિકોતર ફરજ
હા.
વિક્રમભાઈ, આજે ભૂમિએ બેઠી આ ભૂમકાની એક શિકોતર માતા અને બરોબર ગોગાજી દેવ. એટલે વિક્રમભાઈ, આ દેવની હરખાઈ આ બધા ધણીને ઘેર મજા મજા દેવી બાજરી દીકરી મજા થાય એવું છે હરખો. આ વેણની કલમ થતી હોય બરોબર સ્વાટની કલમ મારો રોમ શંકર બનાવતો.
ખરું મારી. ખરું ખરું મારી.
એટલે આ ભૂમકાની એક શિકોતર માતા હે વિક્રમભાઈ, એનો રાજીપો મારે સિંહર વિક્રમભાઈ એક ફૂલભાઈ વરાઈ દો. વિક્રમભાઈ, વણ વટીનો ન્યાય જુદો પાડો. કાકા ભત્રીજાનો જે ઝઘડો, કાકા ભત્રીજાના ઝઘડામાં દેવનો કજિયો બેઠેલો હતો અને આ કજિયો છૂટો પાડો એટલે તમારી જોડે બાજરી દીકરીઓ મજા બની જાય એવું ચેહર માતા.
આમાં હા
લો, આ જહની કલમ તમારા હાથમાં બનતી હોય અને બરોબર પોચે હાથની કલમ તમારી કાળકા માતા આવતી હોય. ત્રણ જ બન્યા ભાઈ. આ કાળકાનો દી વિક્રમભાઈ ઉમેરવા જેવો હોય, બરોબર? આ હું ચેહર કહું. અને લો, આ તમારા હાથમાં ભાઈ વેણ થતું હોય, એક બન્યો બતાય. લો, હજુ આ વેણ થતું હોય વિક્રમભાઈ, જોગણી તું હે પણ છે મહિલા છે, બરોબર? લો, આ શિકોતર મેળીના મમનો હાથો વેણ બની જાય તો લો લેખ છૂટો પાડી આવે સાત જ બન્યા છે વિક્રમભાઈ. તો લો, આ વેણ થઈ જાય તો દેરું કોઈ તું માં તૈયાર જ નહીં. આવું ચેહર કહું. અલ્લા વણ વટી મૈસોણીના બેડામાં કદાચ તમારું અસ્તિત્વ વિક્રમભાઈ મન હોય, બરોબર ના? વિક્રમભાઈ, નવગ્યાની કલમ મારો ભગવાન બનાવતો હોય, બરોબર? લો, બરોબર, આ વેણની.